સમગ્ર ધાનેરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં હાલ નવલા નોરતાનો રંગ બરાબર જામ્યો છે. રહેણાંક વિસ્તારોની સાથે સાથે શાળાઓમાં પણ વેકેશન પડે તે પહેલા બાળકો અને શિક્ષકો ભક્તિ અને ઉત્સાહના ગરબે ઝૂમી ઉઠ્યા હતા. ધાનેરા તાલુકાના સરાલ ગામ ખાતે આવેલી ચામુંડાનગર પ્રાથમિક શાળામાં ગતરોજ નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના મોટા બાળકોની સાથે શિક્ષકો અને વડીલો પણ ગરબે ઝૂમ્યા હતા. ખાસ કરીને દીકરીઓ પોતાના પરંપરાગત વેશમાં સજ્જ થઈને ગરબાનો આનંદ માણ્યો હતો. આયોજનમાં સૌએ એક સાથે મળીને ભક્તિમય માહોલમાં ગરબાની મજા માણી હતી.
રાજાને મારા.
ધાનેરાના શહેરી વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં પણ ખેલૈયાઓ મન મૂકીને ઝૂમી રહ્યા છે. ધાનેરાની મધુસૂદન વિલા ખાતે દર વર્ષે સ્થાનિકો નવરાત્રિમાં વિશેષ આયોજન કરતા હોય છે. ગતરોજ રહીશોએ વિવિધ વેશભૂષા સાથે ગરબાની રમઝટ બોલાવી હતી. આ આયોજનમાં ભારત દેશના વિવિધ રાજ્યોના પોશાક સાથે ભારતીય સંસ્કૃતિને અનુરૂપ વેશભૂષા અને ધાર્મિક પ્રસંગોને અનુરૂપ ભવ્ય પ્રસ્તુતિ કરવામાં આવી હતી.
આ ઉપરાંત ધાનેરાના માધવ બંગલોઝ ખાતે પણ ગત રાત્રિની રોનક કંઈક જુદી જ જોવા મળી હતી. ધાનેરાના રહેણાંક વિસ્તારોમાં નવરાત્રિની સાચી ઓળખ જોવા મળે છે, જેમાં અંબેની આરતી સાથે રહીશો પોતાના પરિવાર અને વડીલો સાથે માતાજીના ગરબા ગાય છે. અહીં પણ ખેલૈયાઓ ગરબામાં શોભે તેવા પોશાકમાં સજ્જ થઈને ગરબાની મજા માણી હતી. માધવ બંગલોઝના આ ગરબાની રોનક ખરેખર અલગ હતી.
માત જોગણી, ધન્ય મા ભવાની. ભલે ભલે. ક્યાં બાત હે.